જય જવાન, જય કિસાન. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે કેસર કેરીનું હાર્વેસ્ટિંગ કેવી રીતે કરતા હોય એ આપણે આ વિડીયોના માધ્યમથી નિહાળવાના છીએ અને સાથે આપણા તાલાળા યાર્ડના ચેરમેન સાથે આપણે વાતચીત કરવાના છીએ. વિડીયો જોજો તો ખાસ તમને મજા આવશે. અને હા મિત્રો, અત્યારે હવે ધીમે ધીમે ગીર પંથકની કેસર કેરી ચાલુ થઈ ગઈ છે અને આ તમે શાક પણ જોઈ શકો છો ઝાડવે પાકેલી અને એ પણ સુડાએ ખાધેલી. તો ચાલો આ વિડીયોના માધ્યમથી તમને પૂરેપૂરી જાણકારી આપીએ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, આપણી સાથે છે સંજયભાઈ. સંજયભાઈ, ખાસ તો આપનો પરિચય આપો.
મારું નામ સિંગાડા સંજયભાઈ, મારું ગામ બોરવાવ. હું હાલ તાલાલા માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન તરીકે સેવા આપું છું. જે તાલાલા માર્કેટિંગ યાર્ડ છે કેસર કેરીનું મોટામાં મોટું માર્કેટ છે અને મોટામાં મોટું હબ છે. જે ગીરની ઓળખ સમાન કેસર કેરી છે તેનો મુખ્ય વેપાર અને મુખ્ય હરાજી પણ તાલાલા માર્કેટિંગ યાર્ડમાં થાય છે અને એમાં હું ચેરમેન પદે સેવા આપી રહ્યો છું.
અને સંજયભાઈ, ખાસ આ વર્ષ કેસર કેરી માટે કેવું છે?
જો કેસર કેરીની વાત કરવામાં આવે તો પાછલા દસ વર્ષની સરખામણીમાં આ વર્ષે સૌથી ઓછું ઉત્પાદન થઈ શકે એવો મારો પ્રાથમિક બજાર સમિતિનો અંદાજ છે. અને પ્રતિકૂળ હવામાનની અસરો, રોગના ઉપદ્રવને હિસાબે આજે કેરી પકાવતા ખેડૂતો ખૂબ દયનીય હાલતમાં છે અને કેરી નામશેષ થઈ જવાની અણી પર છે. આપણે ધાવાગીર ગામના બટુકભાઈ રોલા નામના ખેડૂતના બગીચામાં જઈએ, એ અહીંયા ખાવાની પણ કેરી છે નહીં. આવી હાલત અમારા ટૂંકમાં ગીર વિસ્તારના પચીસ ત્રીસ ગામોમાં તો સદંતર નિષ્ફળ, કે જેમને પચીસ વીઘાનો બગીચો હોય એ ખેડૂતોએ પણ કેરી ખાવાની વેચાતી લેવી પડે એવી પરિસ્થિતિ છે.
અને સંજયભાઈ, આ વર્ષે આપણું યાર્ડ મોડું ચાલુ થશે કે કેમ?
ના, યાર્ડ રાબેતા મુજબ ચાલુ થશે. યાર્ડની વાત કરવામાં તો યાર્ડને પાંચથી છ તાલુકાની કેરી લાગુ પડે છે, નહીં કે તાલાળા તાલુકો. તાલાળાની આવે, સુત્રાપાડા, ઉના, કોડીનાર, વંથલી, અમરેલી, ધારી, એ બધાની કેરી અહીં લાગુ પડે. એટલે તાલાળામાં એપીએમસીની જે ચાલીસ દિવસ ચાલશે એ તો ચાલશે જ, પણ જે ગઈ સાલ પાંચ લાખ નેવું હજાર જેવા બોક્સની હરાજી થઈ હતી ગ્રાઉન્ડ સેલ, એની અંદર અમે સાડા ત્રણથી ચાર લાખનો અંદાજ અમે પ્રાથમિક બજાર સમિતિએ મેળ્યો છે. અને આવનારા દિવસોમાં પચીસથી સિત્તાવીસ, પચીસથી ત્રીસની વચ્ચે માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની હરાજીનો શુભારંભ થઈ રહ્યો છે, જે પાકી તારીખ આવનારા દિવસોમાં સત્તાવાર જાહેરાત કરી દઈશું વેપારી હારે મિટિંગ કરીને.
બરોબર. અને ખાસ આપણા ગીરના જે ખેડૂત ભાઈઓ છે એમને તમે કંઈ વિશેષ કહેવા માગો છો?
બસ, ગીરના ખેડૂતોને એક માર્કેટિંગ યાર્ડ વિશે એક સંદેશ આપવા માગું કે ભાઈ, આડેધડ રાસાયણિક ખાતરોનો ઉપયોગ ખરેખર ટાળવો જોઈએ અને રાસાયણિક ખાતરનો ઉપયોગ આપણે વધાર્યો છે પાછલા દિવસો કરતાં, જેને હિસાબે કેરીનું ઉત્પાદન પણ ઘટ્યું છે અને આંબાની જે રોગપ્રતિકારક શક્તિમાં પણ ખૂબ ઘટાડો થયો છે. એટલે આવનારા દિવસોમાં પ્રાકૃતિક ખેતી તરફ વળી, પશુપાલન તરફ વળીએ. પશુપાલન છે તે ખેતીનો અભિન્ન અંગ છે અને આપણા મહામહિમ આપણા દેવવ્રત સાહેબે પણ પ્રાકૃતિક ખેતી તરફ ખૂબ ભાર મૂક્યો છે, તો ગાય આધારિત ખેતી તરફ વળીએ અને લોકોને સારો આરોગ્યપ્રદ ફળ આપી એવી જ બસ મારી વિનંતી છે.
અત્યારે એક એવા બગીચે આવ્યા જ્યાં કેસર કેરીનો વેડો ચાલુ છે. તો કેસર કેરી કેવી રીતે ઉતારતા હોય, કેવી રીતે બોક્સ ભરતા હોય અને શું ભાવતાલ હોય એ આપણે વિડીયોની અંદર જાણશું. તો ચાલો મારી સાથે. તો અહીંયા અત્યારે કેસર કેરી ઉતારવાનું ચાલુ છે, વેડો ચાલુ છે ને શોએબભાઈ?
હા, ચાલુ ચાલુ છે.
હા, તો આ બગીચો તમે રાખેલો છે?
હા, રાખેલું છે.
આ પેલો જ વેડો છે, મુહૂર્ત જ આજ કર્યું.
પહેલો વેરો આજે, પહેલો આજે મુહૂર્ત આજે છે.
તો આવો શોએબભાઈ પાસે ભાવતાલ જાણીએ. અહીંયા કેસર કેરી ઉતારીને એના અલગ અલગ ક્વોલિટી પ્રમાણે બોક્સ ભરતા હોય. કેસર કેરી બગીચામાંથી ઉતારી અને કેરેટ ભરીને અહીંયા સુધી લઈ આવતા, આને ખાસ દંગો કહેવામાં આવે.
હમ
અમારે અહીંયા દેશી ભાષામાં આને દંગો કહે. અને અહીંયા બધી અલગ અલગ બોક્સની અંદર ક્વોલિટી ભરતા હોય. તો શોએબભાઈ, કેવી રીતે તમે અલગ અલગ ક્વોલિટી ભરતા હોય?
હવે એક નંબરનું અલગ કાઢીએ, બે નંબરનું અલગ કાઢીએ છે. એક નંબરનું અહીંયા છે, જો આ બોક્સ બતાવો.
આ એક નંબર ક્વોલિટી છે ને? આ બધા બોક્સ છે એક નંબર ક્વોલિટી છે અને બે નંબર,
એક નંબર ક્વોલિટી છે. બે નંબર અહીંયા છે, નામ છે. આ બે નંબર છે
આ બે નંબરની ક્વોલિટી છે.
અહીંયા.
અને આજે પહેલો જ વેડો છે, મુહૂર્ત જ છે શોએબભાઈના બગીચે.
હા,
અને એક નંબર ને બે નંબરની વકલ કરે છે. આ એક નંબરનો શું ભાવ છે દસ કિલોના બોક્સનો?
દસ કિલોના બોક્સનો અઢારસો રૂપિયામાં આજે આપણે આપેલ છે.
અઢારસો રૂપિયાનો દસ કિલો.
અઢારસો રૂપિયા દસ કિલો.
અને બે નંબર
બે નંબરનું પંદરસો રૂપિયામાં આપેલ છે દસ કિલો.
દસ કિલો. અહીંયા અમારા ગીર વિસ્તારની અંદર ખેડૂતો છે ને લગભગ બગીચા બધા લીઝ ઉપર આપી દેતા હોય અને ઘણા બગીચા પાંદડેથી પણ રખાતા હોય ને.
હમ આપણે પાંદડેથી જ લાખીએ
અચ્છા,
હા, ના તારે જવું નથી વિડીયો ઉતારવા? અહીંયા લા, અહીંયા અહીંયા સડાવાય તો પછી ના કેરી સામું જોયા કરે.
એસલ દાણો હા,
છે. દાણો.
જો ડીટ બેસી ગયું છે, ભભૂતિ આવી ગઈ, દાણો આવી ગયો સરસ મજાનો. આવી રીતની કેરી ઉતારતા હોય. આ પાકી એવી કેરી તૈયાર થઈ ગઈ છે. આ બધું ભભૂતિવાળો માલ જોવ તમે.
આવી રીતે કેરીનું હાર્વેસ્ટિંગ કરતા હોય, આવી રીતે ઝાડ ઉપરથી કેસર કેરી ઉતારતા હોય, આવેલ આવેલ દાણો હોય એવું લેતા હોય. ખાસ જે પાકવા લાયક કેસર કેરી હોય ને, તૈયાર થઈ ગઈ હોય ને, એવી જ કેરી લેતા હોય ઝાડ ઉપરથી. જો ભભૂતિ આવી ગઈ, દાણો બેસી ગયો, ડીટ બેસી ગયું. આગતર બગીચો છે એટલે પાકવા લાયક કેરી થઈ ગઈ છે. બાકી હજી તો બહુ પાસ્તરા બધાના બગીચા છે, હજી પંદર વીસ દિવસ જેવું વયું જાય. આમાં પેલો વેળો હાલે છે.
કેસર છે મારે તાલાળાની.
ગીરની છે અસલ. હા,
હા,
હા હા હા, એ તો
તો નિષ્ફળ જશે.
આવી રીતે વેડાની અંદર કેરી ખેંચતા હોય એટલે કેરી અંદર આવી જાય અને આવી રીતે કેસર કેરી ઉતારતા હોય ઝાડ ઉપરથી.
હાથમાંથી ઉતારવી હોય તો આવી રીતે ઉતારવાની.
હા, અને આ ભાઈ જે નીચે નીચે હોય સારી સારી કેસર કેરી આવેલો દાણો એ ઉતારી અને લાવે છે.
દીટ મુંડાવા નહીં દેવાની.
હમ ખાસ તો શું ધ્યાન રાખવું પડે કેસર કેરીમાં?
કેસર કેરીમાં દૂધ દીટ છે ને મુંડાવી ન જોઈએ,
તો એ મુંડાઈ જાય તો શું થાય?
શેર નીકળે, કેરી બગાડો આપે.
એ શીર હોય બહુ સ્ટ્રોંગ હોય ને,
સ્ટ્રોંગ હોય. જો જો
આમાં કેરીમાં શીર હોય, આ ડીટ છે ને તૂટવું ન જોઈએ.
એ દાગ પડી જાય, દાગ પડી જાય કેરી.
આવી રીતે કેરી તોડવાની. આ ડીટ હોય ને એને રહેવા દેવાનું, એટલે નહીંતર જો આવો શીર નીકળે ને અહીંથી કેરી બગડે. એટલે ખાસ ચાંદા પડે
ચાંદા પડે, ચાંદા પડે.
સાત કણી સાત
ને અહીંયા,
હા, ચાંદા પડે, પાકી જાય.
કણી ચાંદામાં
તો આનો શીર હોય બહુ સ્ટ્રોંગ અને એ વસ્તુનું મજૂરને ધ્યાન રાખવું પડતું હોય કેરી ઉતારવા ટાણે. હા, અને ખાસ વાત આમાં ભભૂતિ હોય ને, બતાવો તમે ભભૂતિ.
એવી ખાવાની છે.
તમે ઘણા લોકોને એમ થાય કે આ પાવડર લગાડે છે.
આ બબૂતે કહેવાય. જો આમ જો, આ જો,
હા, વાઈટ. હા, વાઈટ વાઈટ.
જો આ ભભૂતિ છે, આ કુદરતી છે ને.
આ પક્કી ઓઠે
આ કુદરતી હાથ લાગે એટલે વહી જાય. હા,
હા હા, અને ઘણાય છે ને આપણે મેસેજ કરતા હોય કે ભાઈ તમે પાવડર લગાડો. આ પાવડર તો નથી ને,
પાવડર નથી,
નહીં,
આ કુદરતી રીતે ભભૂતિ લાગતી હોય.
પાવડર નથી,
જો હા, આ શું છે, કેરીનું રૂપે સારું લાગે અને ઉપરથી ડીટ બેસી ગયેલું હોય તો આ આ જો એકદમ મસ્ત દાણો આવી ગયેલો.
કુદરતી કહેવાય.
આવી જે કેરી હોય એ પાકવા લાયક થઈ ગઈ હોય.
એ તો જો આમાં દાણો ન બેઠો હોય અને હજી દીટ ન બેસે એટલે આ કેરી હોય કાચી. આવી ઘણી કેરીઓ આ કાચી હોય, ઉપર દીટ બેસી જાય એ જ આવેલો દાણો કહેવાય. જે આ ભાઈ જે લે છે ને આ બધો આવેલો દાણો છે, ભભૂતિવાળું એકદમ. તો આવી રીતે કેસર કેરી ઉતારતા હોય અને પછી એને બોક્સ ભરી અને આગળ મોકલતા હોય અને આવી રીતે કેસર કેરીના કેરેટ લઈ આવતા હોય અને અહીંયા ભરતા હોય, અલગ અલગ વકલ કરતા હોય.
થઈ જાય. વજન વાળો માલ લઈને આવે, પાણી પીવડાવીને આગળ આગળ પાણી આવ્યું ને.
બોક્સ બાંધવા માટેની દોરી તૈયાર કરે છે. હવે ત્રણ બોક્સ રાખીને એટલે માપનું બોક્સ બંધાઈ જાય. જે આને કહેવાય કારીગર.
ભાઈ અલ્તાફભાઈ.
અમારા ગીર વિસ્તારમાં તમે જ્યાં પણ જોવો ને ત્યાં આવા કેસર કેરીના બગીચા તમને જોવા મળશે. સૌથી વધારે અમારા ગીર વિસ્તારમાં છે. તો મિત્રો, અત્યારે તમે લગભગ જોઈ શકો છો, લગભગ બગીચા બધા ખાલી છે. ઘણા મિત્રો કહેતા હોય ને કે તમારા ગીરમાં પાંચ ટકા કેસર કેરી છે તો કેરી બધી ક્યાંથી આવે? પણ મિત્રો, અમારા ગીર વિસ્તારની અંદર પાંચથી છ તાલુકા છે જે કેસર કેરીનું ઉત્પાદન કરે છે. એટલે કોઈ કોઈ બગીચા સારા આવ્યા હોય ને બાકી જનરલી નેવું ટકા બગીચા કાંઈ હોય જ નહીં. નેવું ટકા બગીચા ખાલી હોય અને દસ ટકા બગીચામાં કેસર કેરી આવી હોય તો એને આવી ન કહેવાય. પણ તમે ખાસ અહીં ગીરમાં આવી અમારા ખેડૂતોની મુલાકાત કરો અને એની વેદના તમે જાણો ને તો તમને ખ્યાલ આવશે કે ગીરમાં ખરેખર પરિસ્થિતિ શું છે. તો કોમેન્ટ કરો, પણ વિડીયો આખો જોવો અને પછી કોમેન્ટ કરો. તો આવી રીતની પરિસ્થિતિ છે અમારા ગીર વિસ્તારમાં. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હશે તો ચેનલ ઉપર પહેલી વખત હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને મિત્રોમાં વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.